હાઈકોર્ટની ઠપકાર બાદ પણ કવાંટ તાલુકાના તૂરખેડા ગામે રોડ બનાવવામાં સરકારી તંત્રનું ભોપાળું બહાર આવ્યું. અહીં તુરખેડા ગામમાં પંચાયત માર્ગ મકાન વિભાગના વાંકે ખૈડી, બુંદણી, માનુકલા ફળિયાના રસ્તા મંજૂર ન થયા. કુલ 7 ફળિયામાંથી 4 ફળિયા માટે જ રસ્તો મંજૂર થયો.
Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામે પાડાના વાકે પખાલી જેવો ઘાટ ઘડાયો છે. તુરખેડા ગામે એક પ્રસૂતાનું રોડ ન હોવાના વાંકે જોડીમાં લઈ જતા સમયે રસ્તામાં જ મોત થયા બાદ હાઈકોર્ટે સમગ્ર મામલાને ગંભીરતાથી લીધું, જે પછી જાગેલી સરકારે ગામ માટેના રસ્તાના નિર્માણની મંજૂરી આપી. જો કે સમગ્ર ગામને રોડ નેટવર્કથી જોડવાને બદલે 18 કરોડના ખર્ચે 7 ફળિયામાંથી માત્ર 4 ફળિયાને જ રોડથી જોડવામાં આવી રહ્યા છે. જ્યારે ગામના ખૈડી, બુંદડી, માનુકલા ફળિયાને રોડની મંજૂરીમાંથી બાકાત રાખવામાં આવ્યા, જેમાં Chhota Udepur જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓની બેદરકારી જોવા મળી છે.
અગાઉ થોડાક સમય અગાઉ જે અમારા તુરખેડા ગામની અંદર બસકરિયા ફળિયાની અંદર એક પ્રસૂતિ દરમિયાન રસ્તો ના હોવાના કારણે બહેનનું રસ્તામાં મૃત્યુ પામ્યું હતું. તો હવે ત્રણ ફળિયાની અંદર બસકરિયા અને ગિરમટિયા અને હાંડલાબારી ફળિયાની અંદર રસ્તો મંજૂર થઈ ગયા છે. પણ એવી જ રીતે તુરખેડાના ગામની અંદર જ આ બીજા બે ખૈડીને બુગણી ફળિયા આવેલા છે. તો સાવધાથી અમારે આ જે ઢાળવાળી જગ્યા છે, ડુંગરાળ વિસ્તાર છે, એમાં નીચે 3થી 4 કિલોમીટર આવવાનું થાય છે. એમાં પણ એવી ને એવી પરિસ્થિતિ આ ફળિયાની અંદર છે. તો આ ફળિયાની અંદર પણ કોઈ પણ બહેન ડિલિવરી પ્રસૂતિ માટે બહેન જે મૃત્યુ પામે એવી ઘટના ન બને એ બાબતમાં અમે તાત્કાલિક ધોરણે આ રસ્તો પણ મંજૂર થાય એવી અમે માંગણી કરીએ છીએ. આ ખૈડીને બુડણી ફળિયું છે તુરખેડા ગામ.
સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે ખૈડી, બુંદણી, માનુકલા ફળિયા વિસ્તારમાં 600 જેટલા લોકો રહે છે અને ત્યાં પહોંચવા માટે પગદંડી રસ્તો છે. તુરખેડાના ત્રણેય ફળિયા નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં આવેલા છે. અહીંયા પણ 108 એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ વાહન પહોંચી શકે તેવી સ્થિતિ નથી. ડુંગરની તળેટી વચ્ચે રહેતા આ પરિવારનું કોઈ પણ સભ્ય જ્યારે બીમાર પડે છે ત્યારે તેમને પણ જોડીમાં નાખી અને લઈ જવા પડે છે. તેમને પણ મુખ્ય રોડ સુધી પહોંચવા માટે 4 કિલોમીટર પગપાળા ચાલવું પડે છે. તેવામાં ડુંગર માર્ગમાં જો કોઈનો પગ લપસે તો તેઓ સીધા ખાઈમાં ખાબકી શકે તેવી સ્થિતિ છે. સરકારે મનરેગા યોજનામાં રસ્તા બનાવવાની જોગવાઈ કરેલી છે, પરંતુ આ ગામમાં રહેતા પરિવારોને યોજના હેઠળ રસ્તા બનાવી આપવામાં આવ્યા નથી.
એ જ ગામના એ જ ફળિયા બીજા 2-3 ફળિયા બાકી છે, એ રોડ મંજૂર થવું જોઈએ એવું અમને સરકારને કહેવું છે કે રોડની તકલીફ છે, લાઇટની તકલીફ છે, નિશાળની તકલીફ છે. એ ખરેખર સરકાર જોડે અમે માંગ કરીએ છીએ કે આ રસ્તા બી અમારા મંજૂર થવું જોઈએ, લાઇટો બી મંજૂર થવું જોઈએ, નિશાળ પણ મંજૂર થવું જોઈએ, એવું જ સરકારને માંગ કરીએ છીએ અમે. અને અમારે કહેવું છે અને ખૂબ તકલીફ છે, તકલીફ દૂર થવું જોઈએ એવું સરકારને અમારે કહેવું છે કે ખરેખર અહીંયા રસ્તાની, લાઇટની, નિશાળની ખૂબ લોકોને તકલીફ છે, ચાલતા જવાનું.
ગામ લોકોનો સવાલ છે કે જો આખા ગામમાં રોડ બનાવવાનો હોય તો આ ત્રણ ફળિયાને રસ્તાથી શા માટે વંચિત રાખવામાં આવ્યા? અધિકારીઓએ સરકાર પાસે પૂરતી રકમ માંગી હોત તો આ ત્રણ ફળિયા રોડથી વંચિત ન રહ્યા હોત. નેતાઓને આદિવાસી લોકોના મત તો જોઈએ છે, પરંતુ તેમને સુવિધા આપવી નથી. નેતાઓ આ ફળિયાની મુલાકાત પણ લેતા નથી. ત્યારે આઝાદીના આટલા વર્ષો બાદ પણ આ લોકો વિકાસથી વંચિત છે, જેનો આ વરવો નમૂનો છે. રફીક ડણીવાલા, GSTV, Chhota Udepur.